Hello friends, આજે આપણે કેરીનું પાણીચું અથાણું બનાવીશું. આ અથાણું બનાવવામાં કોઈ પણ જાતની મહેનત નથી હોતી અને કોઈ પણ જાતના મસાલા નથી કરવાના હોતા. ફક્ત ઓછી મહેનત સાથે આ અથાણું બને છે અને આ અથાણું એટલું ફાયદાકારક છે કે કોઈ પણ બીમારી દૂર કરી શકે છે. આ અથાણું ઘરડાથી લઈ બાળકો પણ ખાઈ શકે છે, કેમ કે આમાં કોઈ પણ મસાલા નથી હોતા અને આ અથાણું ખાવાથી ઘણા બધા ફાયદા થાય છે. એટલે આપણા ગુજરાતી આ અથાણું કેરીનું સિઝનમાં આ અથાણું બનાવે છે. તો ચાલો આપણે જોઈ લઈએ એકદમ ટ્રેડિશનલ સ્ટાઇલથી પાણીચું અથાણું કેવી રીતે બનાવવું. વિડીયો ગમે તો વિડીયોને ખાલી લાઇક અને શેર કરી દેજો. પાણીચું અથાણું બનાવવા માટે મેં અહીંયા કાગડાપુરી કેરી લીધી છે, જે તમને સિઝનમાં મળશે અને આ રીતની લાંબા શેપમાં હોય છે. તો મેં અહીંયા ટોટલ એક કિલો જેટલી કેરી લીધી છે. તો કેરીની ડાળી હોય એવી કેરીની પસંદગી કરવી. તો હવે આપણે કેરીને આથવાની છે. તો મેં અહીંયા ટોટલ ત્રણથી ચાર ચમચી જેટલું મીઠું લીધું છે અને એક ચમચી હળદર લીધી છે. તો આ અથાણું હંમેશા દિવેલમાં અથાતું હોય છે, એટલે મેં બે ચમચી જેટલું દિવેલ લીધું છે. આ અથાણું અથવા સ્પેશિયલી દિવેલનો ઉપયોગ કરવામાં આવે છે, જેથી આ અથાણું બગડતું પણ નથી અને એ સરસ રીતે અથાઈ જાય છે. અને મેન ખાસ એ વસ્તુ કે આમાં આખું મીઠું નાખવામાં આવે છે, પણ મારી પાસે નથી એટલે મેં અહીંયા દળેલા મીઠાનો ઉપયોગ કર્યો છે. તો હવે આપણે કેરીને આ રીતે સરસ એવું હળદર અને મીઠાનું કોટિંગ આવી જાય એ રીતે લગાવી દઈશું. દિવેલ હોવાથી ચીકણું વધારે હોય છે, એટલે આમાં કોટિંગ એકદમ સરસ આવી જશે. તો બધી જ કેરીને આપણે સરસ રીતે લગાવવાનું છે, કેમ કે આપણે આ અથાણાને પાણીમાં રાખવાનું છે. આ અથાણું પાણીમાં જ રહે છે તો જ એ સારું રહે છે, એટલે આપણે દિવેલથી તેને સારી રીતે કોટિંગ કરવું પડશે, નહીં તો અથાણું બગડી જશે. તો અહીંયા આપણે હળદર અને મીઠાનું સરસ એવું કોટિંગ કરી દીધું છે બધી જ કેરીમાં, તમે જોઈ શકો છો. તો તમારે વધારે ક્વોન્ટિટીમાં બનાવવી હોય તો તમે કેરીની ક્વોન્ટિટી વધારી શકો છો, તમારા ઘરમાં જેવું ખવાતું હોય એ પ્રમાણે બનાવી શકો છો. તો અહીંયા આપણે કેરીનું કોટિંગ કરી દીધું છે. હવે આપણે તેને આથવાની છે, એટલે કે આથવા માટે આપણે એક ડબ્બામાં મૂકવાની છે. તો અહીંયા આપણે આ અથાણાને આથવા માટે કોઈ પણ જાતની આ રીતની પ્લાસ્ટિકની બરણી લઈ લેવાની છે. આ અથાણા માટે આપણે કાચની બરણીનો ઉપયોગ નહીં કરીએ, કેમ કે આપણે આ અથાણાને વારંવાર હલાવતા રહેવાનું છે, જેથી બરણી ફૂટી જશે એની બીક રહે, એટલે આપણે પ્લાસ્ટિકની જ ઉપયોગમાં લઈશું. તો અહીંયા આપણે બરણીને પણ હળદર, મીઠું અને તેલ લગાવી ગ્રીસ કરી લીધી છે. તો હવે આપણે એમાં આ કેરી ભરી દેવાની છે.
તો અહીંયા આપણે અથાણાની કેરી ભરી દીધી છે. હવે આપણે જે હળદર મીઠું વધ્યું છે તે બધું જ આપણે આ રીતે બરણીમાં નાખી દેવાનું છે વધેલું. તો એકદમ સરસ રીતે આપણે લૂછી અને કેરી ઉપર આ રીતે હળદર મીઠું નાખી દઈશું અને બરણીને આપણે ઢાંકી આપણે તેને એક દિવસ માટે સાઈડમાં મૂકી દઈશું. તો ચોવીસ કલાક આપણે બરણીમાં એમનેમ જ રાખવાની છે. તો હવે આપણે બીજા દિવસે આ અથાણું ચેક કરી લઈશું. તો બીજો દિવસ થઈ ગયો છે ત્યારે આપણે તેનું ઢાંકણ ખોલી આપણે આ અથાણામાં એકદમ ઠંડુ પાણી હોય એવું ચીલ પાણી એડ કરવાનું છે. તો અહીંયા આપણે કેરી ડૂબે એટલું પાણી એડ કરી દઈશું અને ફરીથી ઢાંકણ ઢાંકી આપણે ફરીથી આને એક દિવસ રાખી દેવાનું છે. તો અહીંયા આપણો ત્રીજો દિવસ થઈ ગયો છે અને ત્રીજા દિવસે પણ આપણે અથાણું ચેક કરી લઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો કે કેરીનો થોડો કલર ચેન્જ થઈ ગયો છે. હવે આપણે તેમાં બરફના ટુકડા નાખવાના છે. તો ટોટલ મેં દસ નંગ જેટલા બરફના ટુકડા લીધા છે. તો બધા જ ટુકડા આપણે એડ કરી દઈશું. તમને જ્યારે પણ ટાઈમ મળે ત્યારે અથાણાને હલાવતું રહેવાનું અને તેમાં ઠંડુ પાણી કે બરફના ટુકડા એડ કરતું જવાનું. આ પાણીમાં આપણે ડૂબેલું રહે કેરી એ રીતે આપણે પાણી નાખવાનું, જેથી આ અથાણું આપણું બગડે નહીં. કેરીને પાણીમાં ડૂબેલી રાખવી જરૂરી છે. તો ટોટલ દસથી બાર દિવસ જેવું થઈ ગયું છે અને અહીંયા આપણી કેરી એકદમ સરસ રીતે અથાઈ ગઈ છે. તો તમે જોઈ શકો છો કે કેરીનો કલર પણ અહીંયા સરસ આખો એવો અથાયેલો થઈ ગયો છે, કલર પણ ચેન્જ થઈ ગયો છે. તો હવે આપણે આ અથાણું ચેક કરી લઈશું. તો આમાં તમે વિનેગર પણ એડ કરી શકો છો, પણ મેં અહીંયા વિનેગર કે કશું એડ નથી કર્યું. આમાં તમે મેથિયા મસાલાનું જે રાજાપુરી કેરીનું પાણી હોય છે તે તમે આમાં એડ કરી શકો છો, પણ અહીંયા તમે જોઈ શકો છો મેં કશું જ એડ નથી કર્યું, તો પણ આપણું આ અથાણું એટલું ટેસ્ટી અને એટલું સરસ બન્યું છે. તો તમે પણ ફ્રેન્ડ્સ આ સિઝનમાં અથાણું આ ના બનાવ્યું હોય તો એકવાર જરૂરથી બનાવજો. તો તમને મારો વિડીયો કેવો લાગ્યો એ મને કમેન્ટ કરી જણાવજો. વિડીયો સારો લાગ્યો હોય તો તમારી ફ્રેન્ડ્સ ફેમિલી સાથે શેર કરી દેજો. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, બાજુમાં આપેલા બેલ આઇકોન પર ક્લિક કરી લેજો, જેથી નવી નવી રેસીપીના નોટિફિકેશન ફ્રેન્ડ્સ તમને મળે. તો ફરી મળીશું ફ્રેન્ડ્સ આપણે નવી રેસીપી સાથે.